કાપોદ્રા સર્વેલન્સ ટીમે ઇ એફ આઇ આર હેઠળ ત્રણ વાહન ચોરીના ગુનાઓનો પર્દાફાશ કરી ત્રણ આરોપીઓને મોટરસાયકલ સાથે પકડી પાડ્યા. અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તથા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ એમ કુલ બે મોટરસાયકલો અને કાપોદ્રા વડવાળા સર્કલ પાસેથી એક ઇસમ પકડી પાડી કાપોદ્રા અને વરાછા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ. આમ સર્વેલન્સ સ્ટાફની ટીમ દ્વારા ત્રણ અલગ અલગ વાહન ચોરીઓના અલગ અલગ આરોપીને પકડી પાડી ત્રણ વાહન ચોરીઓના ગુનાઓનો ભેદ કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ હતી. જેમાં પકડાયેલ આરોપી હિતેશભાઈ મોહનભાઈ વાઘેલા ઉંમર વર્ષ ત્રેવીસ, રોનક વિજયભાઈ મેરાડે ઉંમર વર્ષ ઓગણીસ, મહેશભાઈ વિનુભાઈ બાબરિયા ઉંમર વર્ષ ચાલીસ તમામને પકડી પાડવામાં આવેલ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.